આ ડોહો ચો જ્યો? તો છોકરો એ ઘેર રહેતો નહીં. આખો દાડો રખડ રખડ કરે છે. એટલે ખબર પડતી નહીં આ ઘેરે. આ ડોહો બોહો બધે પાણી પાવાનું છે ને. હવે આ બધે ઘેર આવે ને તો એને કે હા પણ જાવ હા હરાન. એ નહીં આવવા દે. મને તો ઘરમાં જઈને બેહવા દે. આ છોકરો આયો.
બાલે.
હા.
હમન હમન ચો આવી? બે જે વાત કહું.
ચો ગયો તું?
અઘવા જો તો બે તો ખરા છો ને, અઘવાય ના જો, અઘવા તો દો બાપા, જિંદગી જીવવા દો ને, તમારી બાપાથી કંટાળ્યો. ચો જો બાપો તો છે તમે જો.
બોલો. એ તો પ્લેને જોવા જઈ.
સારું, બે બે જે વાત કહું. અઘવા લઈ ગયો તો.
એ મેકા છે જાકા આખો રાખ.
હું કહું, હવે તાના ઉપર મને આવા દયા.
હા. હા.
તું જેટલું કામ કરે, મારા બાપાને હાચવે, મને હાચવે, તું ખુદને હાચવે, ભેંસો હાચવે, રોધવાનું, વાળવાનું, કપડોનું બપડોનું, મને તારા પર બાલી હવે દયા આવે હ.
ચમ?
તારા પર દયા ખાઈ ખાઈને થાચું, પણ તું મારા હમું જોતી જ નહીં હવે.
તમારા જ્યાં તો એમ ને.
અજ્યા નહીં, તું થોડી વાતને સમજ. હવે મારાથી ના બોલાય, ગામમાં લોકો શું કેવું તને.
હું કેવું કે બોલ.
મારા બૈરું લાવવું હ.
તો એમ કે કે તારે બૈરું લાવવું છે.
ખબર પડતો નહીં, 28 વર્ષનો થઈને રખડું ઓઢો, ગામના લોકો બધા ઓઢો ઓઢો કઈ કંટાળ્યું. બે મેણો ખમાતો નહીં, આ પડદા તૂટી ગયા હવે.
તે નવા નાખી દેવાના આપણે હું
પણ નવા નખાય ને કદી બેન બૈરું લઈ આવ કે ચોકથી તારા નહીં ચોય બેન
ખોપડી તો ના આવે. આમાં ખોપડી તો ના આવે.
તો પણ ચોકથી મને પહેણાન કે ખબર નહીં પડતી. એ ઓઢો મેળો ઓઢો મેળો ખોપડી વપડીને તો યાર મારે બૈરું તો તને તને કપડો બપડો ધોરા તને રોધા, તારા ખાલી બેઠા બેઠા આરામ જ કરવાનો, એટલું તો તારે સેફટી કરી નાખ.
આ પેલા રસ્તા પર બે કૂતરીઓ ફરી લાવી હે.
હવે કૂતરે લવાય. તું બાલી તું મજા કરે નહીં, મારી ગોમમાં મજા કરે, તું એ મજા કરે નહીં. હવે ચોકથી જુઓ ને કે હું તો પછી રિહેન જતો રહી, પછી હું તો
હા હા, જોઉં તાર પપ્પા હું હું કરી હો.
ઘર છોડીને પછી નાઈ જાય, હું તો પછી નહીં આવું પાવ પછી આ શેર પેલા શું કહેવાય ગિરનાર જતો રહે પછી ન પછી કદી નહીં આવું.
ના ના ના.
બાવો ને આટલે દાઢી બનાવીને મને ઓળખે કે નહીં ગોમમાં કોક, હું તો નવું કરીને આવે પછી નકાય ભૈયા બાજુલા ગોમ વાળી લઈને આવી જાય, નહીં તો મને કોઈ ગોમમાં રહેવાય.
અલ્યા તું જાણ લે કે થમણા મારે હમણાં.
હું તો પછી કોકને લઈને આવી જાય પછી તું ભાઈ બૈરું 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 લઈ આલીને હારું.
અરે તું જકરે લાગે વધી.
હું કહું, હું ભગવાન ખરાબ જગ્યાએ હજી ના આવ્યો એટલે કોઈ કહેતી ને કોઈ ઘેર કહેવા તો આપણું નામ ના લેતી હોય.
હા. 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 કેમ?
પેલા ઘર પાસેથી નજ્યા લે.
લે આ લે.
હું કહું એ બધી વાત ને હું જઉં ખેતરમાં ને પેલા ખેતરમાં આપણે શું કહેવાય ઘઉં આપવા નહીં ને તે બધું પેલું બારણ બારણ બધું કરીને આવું ને ચોક જોજે, નકર હું તો પછી 10 દામ રિયન જતો રહી.
હા. હા. હોવા. હા. અરે હારું લે, હું જોયે તું ચાલ લે હોયથી.
સારું, પાવડો લઈને જઉં તાનો.
હા, તાર પપ્પા ખાઈને જા.
શું
તાર પપ્પા ખાઈને જા એમ કહું છું.
સારું આશીર્વાદ આલ તો સારું કામ કરે કહું હું હો.
હા.
આ આશીર્વાદ લઉં, સારું વિચારજે બાબુ માર.
હારું જા તું. હા. હા.
હાશ થાચી રહ્યો, શું કરું? એક તો આ એરંડા એ બરોબર ના કંટાળો લેવડાવી. અલી ઓય, તારું મરેલું મોઢું લઈને ચો વચ્ચે બેહી, તને ખબર નહીં પડતી? થાચીને આવ્યો તો આજે પાણી લઈ આવી છે ઘરમાંથી.
તો જો કઈ બેહું. એટલે પીવું હોય તો કોઈ આઈને જાય જવું હતો.
અલ્યા લઈ આય, કેટલી થાચી રહ્યો, હાલે જ એરંડામાં જઈને આવ્યો, ખબર નહીં પડતી?
તો તમારો કુપુત્ર નહીં?
હવે મારો શું પુત્ર હું કીધું કે છે? હાશ મને તો બેહવા દે.
એને બૈરું લેવું છે.
અલે આ ચોકામ બૈરું લઈ આલો, એક તો મથામ મરી જવું એરંડામાં, હજુ તો કપાય બાચી, રૂ વેણવાનું બાચી હે.
એ ખેતરમાં નહીં આવ્યું?
નહીં આવ્યો ખેતરમાં.
તો રખડો તો રહ્યો છે તાણી.
શું કહેતો હતો હીરો?
કે મારે બૈરું લાવવું છે.
અલે આ ચોકામ બૈરું લાવવું હોય હવે તો એને ખબર પડે, હવે થાચી રહ્યું અને એને બૈરા નહીં પડી છે, હવે કોમ બમ કરાવું નહીં
અને ચોકન છે જાય ખબર છે તને?
ચોકન.
પેલા મંગા ઘર પહાડે જાય છો.
અલે આ તો કજ્જો કરવા આવવાનો હો, મંગો વખો લાવ્યો હ.
તો અમારું છતાં
આવો તો ના પાડજે, જ્ઞાન નહીં.
હિંમત કેવાની હોતાણી.
તાજે પાણી ભરતા છે, પાણી પીવું હોય, થાચી રહ્યું.
આપણ લાવું હેડ દેતા.
હા એક તો આ કંટાળો લેવડાવે, ખેતરમાં કંટાળો આવવાનો હોય, કંટાળો આવે તો ઘેરે ચોકન મરું. હટ લાજેલી.
લાવો.
હા બરોબર નો કંટાળો આવે, થાચ લાગે બરોબર નો.
લે.
આ પાણી ભલાઈ જોજે, આ કરી રહીએ તો બે સોની મની. સાચી રહ્યો, થાક લાગ્યો બરોબર નો.
તમારા વડે બાકી રહી તાણ.
હવે ખાવાનું બનાવજે, હજે ખાવું હે.
હવે તો બનાવશું હો.
હજુ બનાવ બાજી, તને ખબર પડે છે 2 વાગે આવી.
તે ભેંસો પાઈને આવીશું હાલ જ.
અલી બે 12 વાગે પાણી, તું ઘરમાં ઘરમાં ગુડે રે, તને ખબર નહીં પડતી?
તાર મારે રખડવા જવું?
હવે સોન મને ખાવાનું બનાવજે, તો ભૂખ લાગી મને.
મારે બના પેલા બૈરાનું કરવું છે.
પછી લાવશું ને તો બહેરું હાલ નહીં લાવવું ચોય.
પછી આવશે તો બોલશે તો મને.
કશું નહીં બોલો હજુ, આ એને આબા દે, એને પઠાવ.
એ તો નાહી જવાનું કહેતો તો.
ચોકન નાઈ જવાનું હ.
તો થયું કોમ કીધું એ કણ.
ચોકન પેલા એકન
પેલું શું કહેવાય, પેલું ડુંગરા વાળું હોય પેલું મોટું બધું.
આ ગિરનારે.
ઓવા.
ભલે આ તારી તો હવે લાવવી પડશે. અમે એરો 28 વર્ષ નથી નહીં કઈ.
તાર ઉપર હેડ્યું.
હા હેડ તો ખોળીએ ચોક હોય તો.
હા હા, બે હું રોટલા કરું તાણ.
હા હું કાટલા મોઘું, મને ઊંઘવા દેજે.
હારું બે આપણે ચા પડે, પીવું હોય તો પીવો.
ચોય બા ચા ના નીકળ્યું, મારે ખાવું છે, તું ખાવાનું રહે ને.
હા બનાવો ખરો.
હા છે તો કંટાળો આવે છે.
કા ગુંજી જો તો કાકો એક તો સમજતો નહીં આ છોકરો. કાકા
અલે આ ઊંઘવા દે કે તને ખબર પડે છે?
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એક તો હાલ કંટાળીને આવ્યો હો ને, તો આ બે સોન મનો અને હું બહેરા બહેરું કરતો હતો. હ ઓવો કરીને
કીધું ભાઈ વાત તને કરી. હું કહું, હું જોતો આપડે પેલા ઘઉં નહીં વાપવાના, પેલા ભાગવા, એ થોડાક પેલા ઘઉંનું બધું તૈયારી કરવા જોતો.
ઓવો.
કેટલું કોમ યાર આપણો, કેટલું બધું કોમ કરું હું તમને ખબર નહીં.
આપણે 25 વીઘા જમીન આવી, તને ખબર છે?
તો પછી કેમ અડધો ટેકો તો મારો હ, અડધો ટેકો આ કરી કરીને તો કાળો ભમ્મર થઈ ગયો. હું કેટલું બધું કોમ કરું. હું કહું બાલીની ઉંમર થઈ ગઈ હવે ઘડી ચોક ના છૂટકે ચોક કોમ કરીને ચોક ભો ચક્કર બક્કર આ પડી ને તો લેવાના તમે ડોશી વગર ના થઈ જાવ ને આપણે આ હાથે રોટલા ગળવા પડશે પછી.
તાર કઈ વાત તો સાચી આમ તો.
એટલે મારી ઉંમર હવે આ હવે પેલું નેનપણ જતું રહ્યું, હવે પહેરવાની ઉંમરે પછી આ એક બે વર્ષ છે પછી જતી રહે. પછી હું આ ઓઢો નહીં, પછી આ ઓઢામથી પછી પેલો રહ્યો ને ઘયડામ ઘયડો ગણાય જાય પછી હું.
હા, હેડ ખોળો હેડ ચોક હોય તો.
ખોળવા ના હોય લાવી દો ને ચોક અંબાજી બંબાજી બહારથી. બહારનું બૈરું નહીં લાવતા, બહારનું બૈરું તો બા
બહારનું જ લાવવું પડશે હવે. તને કોણ હાલો? તું ઘડો થવા આવ્યો, અડધો ઘડો થઈ જાય.
એ તો જોયું નકા આટલી કર્યા 20 વર્ષમાં તો હું ત્યાં પૈણી ગયો. તમારી કોઈ કેડી જ નથી. આ તો હવે બે બે વર્ષે કેડી તમે બનાવી, નકર છોકરા ના ત્યાં એક ને એક છોકરો તો ના ધામધૂમથી ડીજે બીજે ગોમનો આમ ના ગોમ ખવડાવે આમ જો.
અલ્યા પૈસા જ નહીં, હું જ ખવડાવ કેજે.
પૈસાની અમન અમાર ચોકથી લઈ આલો, નકર પેલીની ઉંમર જતી રહે. નવા યા કાળા રોટલા રોટલા ખાઈ ખાઈને કંટાળી ગયો હું તો હવે.
હા લાય ખોળીએ એ ચોકથી હેડજે.
જો બધા તો કોઈ નહીં, મહિનાની અંદર આપણો બૈરું જુઓ.
મહિનાની અંદર અલ્યા પણ તરત તો ના આવે. આપણે કે આપણે એરંડા વેચીને લાવીએ.
એના વેચીને પોર પેલા ભેંસના ભેંસના પૈસા પડે 1.5 લાખ રૂપિયા, એ દોઢ નું બૈરું લાવો, નકર પછી હું તો યા ગિરનાર ભેગો થવાનો હવે.
હારું હેડ. ના લે, તું મારી એક ને એક વારી છે, તને ખબર પડે?
હા તો બસ તાન આટલું બધું વિચારો તો તમે ભાઈ વિચારો કે બૈરું લાવીને બે પાછો છોકરો મારા ઘેર ગયા, નાના નાના ફૂલ રમે તો મને નહીં પોહાતું તો લાવી દો ને બૈરું.
બધું પોહાય.
તાન ખબર પડતી નહીં, આવડો મોટો ઘયડો થઈ ગયો હતો તો.
હારું લાવો લે.
સારું હું કહું, હું એક ભાઈબંધ આવી ગયો હ બાર, તે બેહવા બોલાવે હ.
હા.
લાજો 10-20 રૂપિયા છૂટા પડ્યા તો
મારા જોડે પૈસા નહીં, ઘરમાં તાર મમ્મી જોડે સીધા.
મને થોડી તડપ જાગે એટલે.
તું લાગે વ્યસન કરી.
વ્યસન નહીં કરતો, આ તો ભાઈબંધો બધા બેઠા હોય તો પેલું મસાલો બસાલો પેલું નહીં બનાવતા, મસાલો મસાલો એ તો ખાવું હોય તો ચોક.
અલે એવું છે ખવાય, તને ખબર પડે છે?
હવે હું કરું તાર?
મરવું તારા?
હું મારો ભાઈબંધ આવીને બેસી રહ્યો, ફટાફટ હું જઉં બેહવા. નવા ડોશી બોશી વિચાર વિચાર, આ ડોશીનું તમારા ડોશીનું વિચારો ને મારા બૈરાનું કોક વિચારો. હું કીધું તારું ઊંઘો તા ના.
હા બૈરું લાવીએ હેડ.
આ તો કહેવાય તો નહીં કીધું તો ભાઈ ગિરનાર ભેગો થઈ જાય.
હારું એક તો પેલી ના લઈ આલે હો, ચિંતા ના કરતો. હવે એક મહિનાની અંદર લાવવું પડશે તારે.
ઓ લાંબુ પછી ને લાવી દેવાનું, નકર યા લા તો ગમો આપણે કેડી વચ્ચે કે બૈરું લાયો ને હું યા બૈરું લઈને ફરવા ના શું મજા આવે મને.
હા લાવશું. હારું હારું લે, આ લે, આ એક તો આ ખાવાનું કેમ લાવી નહીં?
તમે તો યા જવાની ઘણા ફર્યા, મન માર પેલા રે કાકો આપડો એ વાત ઘણી કરાય તમારી હો. તમે ઓછો હવે નહીં, તમને કશું કેવું નહીં.
હારું તું જા.
સારું હો, હું જઉં.
હારું તો ખાવું હોય ને જો ખાવાનું લાવી નહીં હારી તો રંધવા બેઠી. અરે ઓય, આ એક તો આ અડધો કલાક થઈ ગયો, ઊંઘી ગયો, આખો ઊંઘ પૂરી થઈ ગઈ. અલી ઓય, હું કરી લે ખાવાનું લાગી જલ્દી મરકી મર.
અલે આ ડોહા પડી મુ.
અલે આ ચોક બળી લે. અલે હેડ દવાખાને હેડ જલ્દી હેડ. અલે ઉભો રે, ચપ્પલ પહેર દે મને, ચપ્પલ પહેર દે.
અલે નહીં પેલો હેઠો લે.
અલે ઉભો રે, પૈસા લઈ લેવા દે.
દુખાય છે.
અલે આ ખાલી પૈસા તો હેડ હેડ દવાખાને હેડ જલ્દી હેડ દે.